ગીર ગઢડા તાલુકાના હારમડિયા ગામની કુમાર શાળાનો એક વિડિઓ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં શાળા ભગવાન ભરોસે ચાલતી દેખાઈ રહી છે. વિડિયામાં શાળાના શિક્ષકો શાળા બહાર સોડાની ચૂસકી મારતા દેખાય છે, જ્યારે શાળાના બાળકો સાવેણા હાથમાં લઈ કામ કરતા જોવા મળ્યા છે. આ ઘટના સામે આવતા ગ્રામજનો અને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા આ બાબતની નોંધ લઈ તપાસ હાથ ધરવાની શક્યતા છે, કારણ કે શિક્ષણ અધિકાર હેઠળ બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ અને સુરક્ષિત વાતાવરણ આપવાની જવાબદારી શિક્ષકોની હોય છે.
આ હારમડિયા ગામ કુમાર શાળા છે. અહીંયા જો વિદ્યાર્થી રૂમમાં એમનેમ છે, કોઈ શિક્ષક પણ હાજર નથી. જોઈ શકો છો, આ રૂમ એમનેમ છે, બધા છોકરા તોફાન કરે છે. જોવો, ક્યાંય પણ એક વર્ગમાં શીખ નથી. છોકરાઓ, તમારા ટીચર કઈ ગયા? જોઈ શકો છો, કોઈ સાહેબ નથી, કોઈ નથી. બધા છોકરાઓ પાસે સફાઈ કરાવે છે આજે. તમે જોઈ શકો છો, હરેક છોકરા સફાઈ કરે છે. આ કેમ તમે બધા સફાઈ કરો? એલા, સાહેબે કીધું છે તો સાહેબે કીધું ભણવાનું નથી કોઈને? હે, અરે ભણવા બાજુ એ હા, જોઈ શકો છો તમે. ભણવાતા નથી સાહેબ? ભણાવતા નથી? ભણવા મેં સાંભળો મૂક દે. હાલ તાર ભણવાનું ભણીને કાગડી પછી કોઈ સાહેબ નથી. જોઈ શકો, ઓફિસો પણ ખાલી છે. છોકરા બધા હોવાની રીતે રખડે છે, કોઈ સાહેબ હાજર નથી અત્યારે હાલમાં. જોવો તમે, કોઈ નિશાળમાં શિક્ષક હાજર નથી અટાણે. બસ આ બે રૂમમાં એક શિક્ષિકા ભણાવે છે સેન. જોઈ શકો છો, છોકરાઓ એની રીતે દોડે છે બધા. હારમડિયા ગામ, ગીરડા તાલુકો, ગીરડા તાલુકો છે, હારમડિયા ગામ, ગીર સોમનાથ. કોઈ સાહેબો નથી અહીંયા. જોઈ લો, છોકરા હો રીતે છોકરા શું ભણે? જોઈ લો, છોકરા બાંધે છે, જોઈ લો.